જય હિન્દ, નમસ્કાર મિત્રો. જે રીતે ગઈકાલે અમારા લોકલાડીલા લડાયક ધારાસભ્ય અને નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયા પર એક જામનગરની અંદર ચાલુ સભા દરમિયાન અસામાજિક તત્વ કહી શકાય એવા એક વ્યક્તિએ જ્યારે જૂતું ફેંક્યું અને એ જૂતું ફેંકનાર ભાજપના ઈશારે કોંગ્રેસના કાર્યકર્તા નીકળ્યા. એટલે ભાજપ અને કોંગ્રેસ બંને ઈલું ઈલું કરી રહ્યા હોય એવું સાબિત થઈ રહ્યું છે. ભાજપ ઈશારો કરે એટલે આમ આદમી પાર્ટી જે લોકોનો અવાજ બની રહી છે, કિસાનોનો અવાજ બની રહી છે અને લોકોને આ સત્તા સામે બોલતા શીખવાડી રહી છે, એમના પ્રશ્નોને, એમની જે વેદનાઓ છે એને વાચા આપવા માટેનું પ્લેટફોર્મ આપી રહી છે, એ બધુંય આ ભાજપ અને કોંગ્રેસને એના પેટમાં દુખી રહ્યું છે, એના તેલ રેડાઈ રહ્યું છે. એટલે આવા જે પણ કાર્યક્રમો ગોપાલભાઈ ઇટાલિયાના હોય કે અમારા કાર્યકર્તાઓના નાની નાની સભાઓ હોય, આ તમામની અંદર આવા દમનકારી લોકોને ઘુસેડીને, લુખ્ખા તત્વોને ઘુસેડીને એને હેરાન પરેશાન કરવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે. આ જે હુમલો છે એ લોકોના, જનતાના અવાજને દબાવવા માટેનો એક પ્રયત્ન છે. એ વ્યક્તિ એમ કહે છે કે હું પ્રદીપસિંહ જાડેજા પર જે હુમલો કરેલો ગોપાલ ઇટાલિયાએ, એ હુમલાનો બદલો લેવા માટે ત્યાં ગયો હતો. રાજપૂત તરીકે અને સમાજના એક આગેવાન તરીકે ગયો હતો. મને સમાજની લાગણી છે. ભાઈ, તમને જો સમાજ પ્રત્યેની લાગણી હોય તો આ વિજય રૂપાલા જ્યારે બેટી રોટીના વિષય પર બોલ્યા, ક્ષત્રિયની અસ્મિતા પર જ્યારે એણે આ બોલબચ્ચન કર્યા, તરાપ મારી, ત્યારે આટલું મોટું આંદોલન થયું, ત્યારે તમે ક્યાં ગયા હતા? ત્યારે તમે શું એના પર કાળી સાંઈ ફેંકવા ગયા કે જૂતું મારવા ગયા કે એને બોલતો બંધ કરવા ગયા? તમારા જ સમાજનો જો તમને એટલો બધો આદર ભાવ છે તો ત્યારે રાજપૂતના બદલે ભાજપૂત કેમ બની ગયા હતા? ખરેખર ક્ષત્રિય હોય, ક્ષત્રિયના દીકરાઓ હોય તો અત્યારે જે બેન દીકરીઓ પર દમન થઈ રહ્યું છે, ઘણી બધી સમસ્યાઓ છે, આ તમામ સમસ્યાઓનો સામનો કરવા માટે એ લોકોએ આગળ આવવું જોઈએ અને બોલવું જોઈએ, નહીં કે આ જનતાનો અવાજ બનનારા લોકોને જનતાનો અવાજ દબાવવા માટેના પ્રયત્ન રૂપે એમના પર કે આ આ જનતા પર એક હિચકારી હુમલો કરવાની એને કોઈ જરૂર નહોતી. એટલે આ અવાજ દબાવવા માટે જ્યારે ભાજપ અને કોંગ્રેસ સાથે મળી અને ષડયંત્ર કરી રહ્યું છે ત્યારે એમના અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આ વ્યક્તિને ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીએ એને માફી પણ આપી દીધી છે. પણ ખરેખર જનતા આગામી સમયમાં આ ભાજપ અને કોંગ્રેસના જે ઈલું ઈલું છે, જે મિલીભગતથી ષડયંત્ર એકબીજાના કૌભાંડો દબાવવાનું કામ કરી રહી છે, એને ક્યારેય માફ નહીં કરે. જય હિન્દ, જય ભારત.